નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વરસાદી માહોલ છે અને શોર્ટ સર્કિટ થવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે, ત્યારે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમને જે કોલ મળ્યો હતો કે રેસકોર્સ એસટી ડેપોની સામે એક ઇકો કારમાં શોર્ટ સર્કિટ થયું છે, તેવો કોલ મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ છે તે સ્થળ પર દોડી આવી ગઈ હતી અને અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પાણીનો મારો ચલાવીને ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા જે શોર્ટ સર્કિટ થયું હતું તેના પર જે કાબુ છે તે કરી લેવામાં આવ્યો છે. અત્યારે ફાયરના લશ્કરો છે તે અહીંયા સ્થળ પર દોડી આવ્યા છે અને જે રીતના શોર્ટ સર્કિટ થયું હતું જેનો કોલ મળતા જે ફાયર બ્રિગેડની ટીમ છે તરત જ સ્થળ પર દોડી આવીને જે કામગીરી છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે એન્જિનની જે બેટરી છે તેમાં સ્પાર્ક થતાં કારમાં આગ લાગવાનો જે બનાવ છે તે સામે આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ ક્યાંક ને ક્યાંક ડ્રાઈવરની સૂચકતા મુજબ તેઓ બહાર નીકળી ગયા અને તેઓનો પણ આબાદ બચાવ થયો છે. જે રીતના ફાયર બ્રિગેડની ટીમને જે કોલ મળ્યો હતો, કોલ મળતાની સાથે જે ફાયર બ્રિગેડની ટીમ છે તે એ સ્થળ પર દોડી આવી હતી ને આગ જે લાગી હતી તેના પર કંટ્રોલ કરવાના પ્રયાસ છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. જી સાહેબ, કઈથી કઈ જતા હતા, કેવી રીતના શોર્ટ સર્કિટ?
હું અહીંયા આગળ એસટી વિભાગમાં આવ્યો હતો. પછી ત્યાંથી મેં ગાડી બહાર આવીને ગાડી સેલ માર્યો, થોડી ખાલી ગાડી રિવર્સમાં લીધી, એમાં થોડો સીટ નીચે ધુમાડો નીકળ્યો. એટલે પછી મેં સીટ ખોલીને જેવી અધ્ધર કરીને એવો જ ભડકો થયો, એટલે હું ભાગીને પછી એસટી તરફ અંદર ગયો અને પછી એમને કર્મચારીને કીધું કે ફોન લગાવો તમે ફાયર બ્રિગેડને, મારી ગાડીમાં આગ લાગી છે.
અચ્છા, કોઈ જાનહાની નહીં થઈ?
એટલે એમનામાં ના, જાનહાની નથી થઈ. એ ભાઈની મદદથી ફાયર બ્રિગેડ આવી ગઈ અને તાત્કાલિક કમ્પ્લીટ. ના ના, કંઈ કંઈ વાગ્યું નથી મને.
જી દર્શક મિત્રો, Vadodara શહેરમાં ચોમાસાનું સિઝન ચાલી રહી છે અને અનેક જે ગાડી હોય, ઘર હોય, શોર્ટ સર્કિટ થવાના જે કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે. ત્યારે રેસકોર્સ પાસે જે ઇકો ગાડીમાં જે શોર્ટ સર્કિટ થવાનો કોલ વડીવાડી ફાયર બ્રિગેડને મળ્યો હતો. આપણી સાથે વડીવાડી ફાયરના ઓફિસર છે અર્જુનદાન ગઢવી, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, કેવા પ્રકારનો કોલ મળ્યો હતો?
વડીવાડી ફાયર સ્ટેશન ખાતે એવો કોલ મળેલ કે રેસકોર્સની આજુબાજુ બસ ડેપોની બાજુમાં એક ઇકો ગાડીમાં આગ લાગેલ છે, સીએનજી ગાડીમાં. સ્થળ પર આવી જાણવા મળેલ કે સીટમાં કોઈ સ્પાર્ક થવાના કારણે આગ લાગેલ. અહીંયા આવીને સીએનજી બોટલ બંધ કરી દીધેલ છે વાલ અને બેટરીના છેડા છોડી દીધેલ છે. એવી કોઈ આગ લાગેલ નથી ગાડીમાં, અત્યારે સેફ છે ગાડી.
જી ચોક્કસથી દર્શક મિત્રો, વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તેઓને કોલ મળતા તરત જ સ્થળ પર દોડી આવી હતી અને જે રીતના આગ લાગી હતી ગાડીમાં તેના પર જે કંટ્રોલ છે તે કરી લેવામાં આવ્યું છે. કાર ચાલક છે તેઓએ જણાવ્યું છે કે તેઓ બસ ડેપોની અંદર જે અહીંયા જઈ રહ્યા હતા તે સમય દરમિયાન કારની અંદર પહેલાં ધુમાડા નીકળ્યા અને તેઓએ ચેક કરવા માટે જે સીટનું જે કવર છે તે ખોલ્યું ત્યારે અચાનક જ જે ભડકો છે તે થયો હતો અને સદનસીબે તેમનો આબાદ બચાવ થયો છે. અત્યારે જે રીતના ફાયર બ્રિગેડની ટીમ છે તે તેમના દ્વારા અહીંયા કામે લાગી છે અને તેમના દ્વારા જે પાણીનો મારો ચલાવીને જે શોર્ટ સર્કિટ થયું હતું તે ગાડીમાં આગ બુઝાવવાના જે પ્રયાસ છે તે તેમના દ્વારા કરી દેવામાં આવ્યા છે. Vadodara શહેરમાં જે રીતના ચોમાસું આવતું હોય છે ત્યારે અનેક લોકોના જે ઘર હોય છે, ઇલેક્ટ્રિક વસ્તુઓમાં શોર્ટ સર્કિટ થવાની જે ઘટના સામે આવતી હોય છે, ત્યારે અત્યારે રેસકોર્સ સર્કસ પાસે કારમાં જે શોર્ટ સર્કિટ થયું હતું, જેને કારણે વડીવાડી ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો અને વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ અહીંયા સ્થળ પર પહોંચીને આગ પર જે કંટ્રોલ છે તે કરી લેવામાં આવ્યો. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.